કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. નીચેનામાંથી કોણ કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા હોય? BF3 જો સમચતુષ્ફલકીય આકાર હોય, તે ચોક્કસ રેખીય આકાર છે, સમચતુષ્ફલકીય હોય કા પછી સમતલીય ત્રિકોણ હોય, કેમ કે આ સમતલીય ત્રિકોણ છે એટલે mu is equal to 0. XeF4, XeF4 તો હમણાં બતાવે એ રીતે સમચોરસ થશે XeF4. આમાં બી mu is equal to 0, symmetrical. આમાં બે લોન પેર હશે, એક ઉપર એક નીચે, પણ એ બી સિમેટ્રિકલ જ બંધારણ થશે એટલે mu is equal to 0. SiF4 સમચતુષ્ફલકીય, mu is equal to 0. SF4, આનો આકાર જે છે એ સીસો આકાર આવે. કેવો આકાર આવશે? સીસો, આવી રીતે. આ થયું SF4. અને એમાં સંકરણ કયું આવે એ પ્રમાણે તમને બતાવી દઈએ. સલ્ફર છે તો N is equal to half, 6 ને 4 10 ભાગ્યા 2 5, 5 એટલે sp3, 3 ને 1 4 ને 1 5, sp3d. અને જ્યારે sp3d સંકરણ આવે, કયું sp3d, ત્યારે એનો આકાર કેવો હોય? લોન પેર કેટલા એ બી બતાવી દઈએ. આવેલો જવાબ માઇનસ જોડાયેલાની સંખ્યા એટલે એક લોન પેર. તો અહીંયા આપણે બતાવીશું એક લોન પેર, અહીંયા આ લોન પેર. તો એનો આકાર કેવો થયો? સીસો. અને સીસો આકાર છે is mu is not equal to 0. તો તમને હું કીધું છે કાયમી દ્વિધ્રુવીય કયો? SF4. કાયમી દ્વિધ્રુવીય કયો? SF4. Ready? Next, નીચેના પૈકી ખાલી જગ્યા સૌથી વધુ સહસંયોજક. જ્યાં સહસંયોજક આવે, ગલન બિંદુ આવે, બધે એક જ ફઝાન્સ પ્રમાણે કાર્બન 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 ખતમ. એફ પર minus, S minus 2, Br minus, O minus 2. તો જેમ વીજભાર વધે, ધનાયન કે ઋણાયન, એમ સહસંયોજક લક્ષણ વધે. તો વધ્યા બે, O minus 2, S minus 2. હવે O minus 2 અને S minus 2. હવે કદની વાત, એટલે કે હવે આ તો થઈ ગયું તમારું O minus 2 અને S minus 2. જો આ તો થઈ ગયા છે. હવે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે O-2 આવશે કે S-2 આવશે. તો નીચે જાઓ છે એમ કદ વધે છે, તો ઋણાયનનું કદ વધે તેમ સહસંયોજક લક્ષણ વધે, કદ વધે સહસંયોજક લક્ષણ વધે. ક્લિયર? ચાલો, વીજભાર વધે સહસંયોજક લક્ષણ વધે, વીજભાર સરખા છે તો પછી શું કરવાનું છે? જો વીજભાર વધ્યો તો પછી કદ, ઋણાયનનું કદ વધે તો સહસંયોજક લક્ષણ વધે અને ધનાયનનું કદ ઘટે તો સહસંયોજક લક્ષણ વધે. ફઝાન્સ ક્લિયર કરતા જેટલું ફઝાન્સ ક્લિયર હશે, ખાલી 4 ટોપિક, તો ઘણા બધા એમસીક્યુ આપણને આવડે એમ છે. મિત્રો ધ્યાનમાં રાખજો, keep it mind 4 topic. નીચેના પૈકી કઈ જોડમાં કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા છે? આ બી સિમ્પલ જ છે. જો આમાં આપણે જોઈએ, પહેલી વાત તો એ છે કે આમાં CO2 આપેલો છે, જે રેખીય બંધારણ છે, એટલે mu is equal to 0. એક CO2 નું મ્યુ 0 થશે. પછી SiF4 આમાં જે આપેલું છે એમાં આ જ્યાં હશે એનો મ્યુ is equal to 0 થશે. તો જોડમાં આ છે તો આમાં બેના મ્યુ 0 થશે, આમાં આનો મ્યુ 0 થશે, આમાં આનું મ્યુ 0 થશે. તો જવાબ આવશે આપણો સી, NO2 અને O3, કે જેમાં mu is not equal to 0. તો આની જોડમાં જોડ કીધું છે તો NO2 અને O3 mu is not equal to 0, બરાબર? કારણ કે પેલા કેવો છે, આ રેખીય છે, પેલું સમચતુષ્ફલક આવશે, mu is equal to 0. આમાં એવું નથી, એમાં NO2 અને O3 એમાં રેઝોનન્સ જોવા મળે છે, mu is not equal to 0. તો કાયમી દ્વિધ્રુવીય ચાક માત્રા કઈ? NO2 અને O3. Clear થાય છે ટોપિક? એકના એક ટોપિક ઉપર વારંવાર આપણે રિપીટ કરીએ છીએ, ક્લિયર કરતા રહેજો. ખાલી જગ્યા સૌથી વધુ દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવે છે. હમણાં આપણે જોયું ટ્રાન્સ આવે, ટ્રાન્સ ટુ બ્યુટીન, આમાં પાછો એ જ પ્રોબ્લેમ છે, butene, trans to butene mu is equal to 0. BF3 હમણાં આપણે જોયું mu is equal to 0, BF3 mu is equal to 0, કારણ કે એની નેટ ડાયપોલ મોમેન્ટ જે છે એ 0 થાય છે. સમતલીય ત્રિકોણ CO2 રેખીય mu is equal to 0, તો વધ્યું કોણ? SO2. તો SO2 એ સૌથી વધુ દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવે છે. નીચેના પૈકી કયા અણુમાં બંધકોણ સૌથી નાનો છે? બંધકોણ વાળું ફરીથી કરાવી દઉં છું, જો સાંભળો. બોન્ડ એંગલ માં પહેલું તમારે જોવાનું સંકરણ, તો આમાં સંકરણ તમે જુઓ, બરાબર? સંકરણ નંબર 2, સંકરણ સેમ હોય તો પછી વાત કરવાની છે. પછી તમારો જે બોન્ડ એંગલ છે એ જેમ લોન પેર વધે એમ બોન્ડ એંગલ ઘટે, લોન પેર વધે એમ બોન્ડ એંગલ ઘટે. લોન પેર બોન્ડ જો આપણે લોન પેર વધે બોન્ડ એંગલ ઘટે, સમજાય? ચાલો, તો અહીંયા આપણે જોઈએ સૌથી નાનો, નીચેના પૈકી કયા અણુમાં બંધકોણ સૌથી નાનો છે? સૌથી નાનો તો લોન પેર કોને? આમાં ઓક્સિજનમાં લોન પેર 2 છે, બરાબર? સલ્ફર આમાં જોઈશું લોન પેર, આમાં એક લોન પેર, સમજાય છે? આની અંદર આવશે તો લોન પેર વધારે આને આમાં જ છે બેમાં, H2O અને H2S, H2O અને H2S. ચલો, આમાં બધી વસ્તુ સેમ ટુ સેમ છે, બરાબર? તો હવે શું કરવાનું છે? તો મધ્યસ્થ એટલે સેન્ટ્રલ એટમ, સેન્ટ્રલ એટમની જેમ ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે એમ એનો બોન્ડ એંગલ વધારે. આ ટોપિક મેં આગળ તમને શીખવાડી દીધેલો છે. તો સેન્ટ્રલ એટમ H2O અને H2S, O અને S, આમાં ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે કોની? ઓની. તો પછી બોન્ડ એંગલ વધારે કોનો? H2Oનો. તો H2Oનું વધારે, પણ તમને વધારે કીધું છે કે નાનું કીધું છે? નાનું કીધું છે, તો જવાબમાં આવશે H2S. પછી નીચે જાવ એમ બોન્ડ એંગલ ઘટતો જશે. પેલામાં તો એક જ લોન પેર છે, સમજ પડી? આમાં આપણે સૌથી નાનો કીધો છે H2S. SO2 જે છે એનું તો આખું જ સંકરણ જ ચેન્જ આવશે, એટલે એ તો જોવાનું નથી. જો સંકરણની વાત કરીએ તો આની અંદર sp3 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 સંકરણ છે. SO2 છે એમાં મેં તમને કીધું છે એમાં સંકરણ આવશે sp2, તો એનો બોન્ડ એંગલ એમ જ વધી ગયો છે, તો એ તો આપણે જોવાનું નથી. sp3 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 વાળામાં આપણે જોઈ લીધું, તો આવી રીતે તમારે જોવાનું છે. આગળ થઈ જ ગયેલા છે આ પ્રકારના MCQ, એટલે થોડુંક જોતા રહેજો, ક્લિયર કરતા રહો. ચાલો, હા ચલો, આમાં બંધ કોણ સૌથી મોટો કયો છે? તો CO2 સંકરણ કયો આવશે એનું? રેખીય sp sp. તો પછી બીજું જોવાનું જ નહીં, sp3 વાળા તો બધા નીકળી જ જવાના છે. જો આ sp3 sp3 sp3, તો sp3 sp3 તો કેટલા હશે? 109.5 નજીક હશે, પેલો 180, બંધકોણ મોટો CO2 થાય છે. ક્લિયર? વસ્તુ હંમેશા સમજો, જેટલું સમજશો એટલી વધારે મજા આવશે. ધ્રુવીય કયો છે?
તો ભાઈ આપણે હમણાં આવી ગયું છે. ધ્રુવીયમાં કયો છે? BF3, તો mu is equal to 0 ઘણી વાર આવ્યું છે. આમાં mu is equal to 0. XCF4 symmetrical બંધારણ, mu is equal to 0. તો વધ્યું કોણ? SF4માં mu is not equal to 0. તો એ થઈ ગયું તમારું ધ્રુવીય. રેડી? આ બધા તો 0 0 0 વાળા છે. નેક્સ્ટ, ચલો હવે આપણે જોઈશું 43. HF બંધમાં આયનીય લક્ષણ ખાલી જગ્યા થાય. એમાં એચની વિદ્યુત ઋણતા તમને આપેલી છે 2.2 અને ફ્લોરિનની છે 4.0. તો આપણે આવું એક ઇક્વેશન આગળ ભણી ગયા છે, કયું? હેની એન્ડ સ્મિટ ઇક્વેશન. એ પ્રમાણે આયનીય લક્ષણ બરાબર શું? તો કે આયનીય લક્ષણ is equal to 16 chi A minus chi B plus 3.5 chi A minus chi B no square. તો 16, ચલો આ બેનો ડિફરન્સ કાઢી લો દીકરાઓ. 4માંથી 2.2 એટલે આવશે 1.8 પ્લસ 3.5, 1.8નો સ્ક્વેર. ચલો આ બેનો ગુણાકાર કરીશું આપણે. હવે ગુણાકાર કઈ રીતે કરવો છે તમને સાઈડ પર અહીંયા શીખવાડીએ. 1618 જે છે, ચલો પહેલાં પહેલું પહેલું ડિજિટ, 8 છંગ 48, 8 કેરી ઓન 4. આ બેનો સરવાળો 8 એકા 8, 6 એકા 6, પછી આ વત્તા 4 આપણે અહીંયા લઈ લીધા. 6 ને 4 10 ને 8 18, 18નો અહીંયા 8, પાછું કેરી 1, 1 1 2, 2 8 8. તો અહીંયા આવશે 288. એટલે અહીંયા પોઈન્ટ છે એટલે આવશે 28.8 પ્લસ 3.5, 18નો વર્ગ 324, એટલે અહીંયા આવશે 3.24. હવે શું કરશું આપણે? તો 3.5 અને 3.24 આપેલા છે, તો એનું આપણે મસ્ત સમજાવી દઉં તમને. બે એટલે અહીંયા આપણે 35 લખી દઈએ, પહેલાં બોક્સ બનાવી દઈએ. બોક્સ સિસ્ટમથી આપણે ગણીશું 3 2 4 4 એના બોક્સ.
આ સિસ્ટમથી આપણે કામ કરીશું, જોતા રહેજો. મસ્ત સિસ્ટમ છે, કારણ કે ત્યાં વિધાઉટ કેલ્સી કામ કરવાનું છે. 3 તેરી 9, 0 9, 5 તેરી 15, 1 5, 3 દુ 6, 0 6, 5 દુ 10, 1 0, 4 તેરી 12, 1 2, 5 ચોક 20, 2 0. સિમ્પલ. હવે શું કરવાનું છે? તો અહીંયા જુઓ, 0, આ ભાગમાં જુઓ, 2 ને 2 4, 5, 5 ને 1 6, 6 ને 6 12, 12 ને 1 13, 13, 3 1, અહીંયા 1, 1 2, એટલે 9 ને 1 10 ને 1 11, 11 1 1, અહીંયા 1, તો 1 1 3 4 0, 1 1 3 4 0, 3 1 2 3 11. હવે અહીંયા જુઓ, એક મિનિટ, 28.8 પ્લસ 11.3, આટલું જ લઈએ આપણે. 8 ને 3 11, 8 ને 1 9 ને 1 10, 2 ને 1 3 ને 1 4, 40%. એકદમ ઇઝી. આ કેલ્ક્યુલેશન આ રીતે તમારે કરવાની રહેશે. ચલો નેક્સ્ટ. હવે જોઈએ આપણે HCl માં આયનીય લક્ષણ કેટલો થાય. તો આની પ્રાયોગિક ચુંબકીય ચાક માત્ર આપેલી છે, સૈદ્ધાંતિક નથી આપેલી. તો ચાલો પહેલા આપણે સૈદ્ધાંતિક લાવીશું. તો mu is equal to Q, mu is equal to Q into R, okay, અથવા QD પણ તમે લખી શકો છો. ક્યુ. તો ચાલો આમાં HCl છે, ધારી લો કે HCl એ સંપૂર્ણ આયનિક છે, તો H ઉપર +1 વીજભાર, Cl પર -1 વીજભાર કમ્પ્લીટલી. તો એક એકમ વીજભાર છે ને એક એકમ વીજભારને આપણે ESU 4.8 ગુણ્યા 10ની -8 ઘાત ESU ગુણ્યા અંતર કેટલું છે 1.275 એંગસ્ટ્રોંગ, એટલે 10ની -8 ઘાત centimetre. Mu is equal to Q R, કેટલીક જગ્યાએ QD પણ લખેલું, ડી એટલે ડિસ્ટન્સ, આર એટલે અલગીકરણ અંતર. આમાં વસ્તુ જે છે આપણે યાદ રાખવાનું વીજભાર ગુણ્યા અંતર, શોર્ટકટમાં ગુજરાતીમાં વીજભાર ગુણ્યા અંતર. કેટલીક વાર વીજભાર QD પણ અમુક લોકો લે છે, અમુક QL પણ લેવામાં આવે છે, QR પણ લેવામાં આવે છે. આપણે ગુજરાતીમાં વીજભાર ગુણ્યા અંતર, આર એટલે અલગીકરણ અંતર, આર શું છે? અંતર, અને ક્યુ એટલે શું? તો કે વીજભાર.
એટલે બહુ ટેન્શન નહીં લેવું. ચાલો, હવે જ્યારે આનું તમે કેલ્ક્યુલેશન કરશો એટલે આવશે 6.12 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત ESU. હમણાં કેલ્ક્યુલેશન બધા એ પ્રમાણે તમે કરવાનું છે, ટુ સેન્ટીમીટર, અર્થાત ડીબાય. આ એની થિયોરિટિકલ વેલ્યુ આવી, સૈદ્ધાંતિક. તો હવે આયનીય લક્ષણ બરાબર શું? તો આગળ આપણે આવી ગયેલું છે, મ્યુ પ્રાયોગિક મ્યુ સૈદ્ધાંતિક ગુણ્યા 100, અર્થાત 1.03 ગુણ્યા 100. યાદ આવ્યું? હમણાં જ આપણે કરાવેલું છે. અને આ આવ્યું કેટલું? 6.12. એટલે આપણે આનું જે કેલ્ક્યુલેશન હમણાં આગળ કર્યું એ પ્રમાણે આન્સર કેટલો આવશે? 17 જે લીધેલો એ જ 83%. જે હમણાં 17 વાળો કર્યો એના જેવો જ છે. એ કેલ્ક્યુલેશન ત્યાં હતી જ, એટલે મેં તમને અહીંયા ડાયરેક્ટ લખી દીધું છે 16.83%. ક્લિયર? ચાલો, thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.